હે રણજીત, તું પંખા હેઠે જ ઘણી વાર બેઠો હોય છે, પણ કોઈ વિચાર્યું ખરા કે પંખો ફરે કઈ રીતે?
એમાં વિચારવાનું શું હોય, લાઇટ થી તો ફરે.
શાબાશ બેટા.
એટલે આ ભાઈ લાઇટ થી નથી ફરે એ બધાને ખબર, એમ નથી કેતો, પણ એ પંખો શેના કારણે ફરે?
લાઇટ ના કારણે જ ફરે. આને તો ભાઈ
અલા નકરી લાઇટ ના કારણે ન ફરે, એમાં કેપેસિટર જ હોય.
કેપેસિટર?
કેપેસિટર નહીં, કેપેસિટર.
કેપેસિટર એટલે શું?
હા, કેપેસિટર નથી જોયું?
ના ના,
कौन है ये लोग? कहां से आते हैं ये?
હું તને દેખાડીશ, આવડો એવો ગોલ ડટ્ટો આવે.
એક ડટ્ટો એમ કે ને કેપેસિટર ડટ્ટો એમ કહેવાય.
હા,
શું કહેવાય?
ડટ્ટો. હાલો ભાઈ ડટ્ટો, એ તો જોયું જ કોઈ દી.
હા તો એ શું એનું શું? હા જો આ જ બદલાયું, પંખો ધીમો ફરતો હતો.
તમને બસ એ જ ખબર હોય, કોઈ દી અંદર ખોલીને જોયું કે કેપેસિટરમાં શું વસ્તુ હોય?
ના ના, એ નથી જોયું.
તો આજ તને એ દેખાડું કે કેપેસિટરની અંદર શું વસ્તુ હોય.
એ કોઈ ન જોયું હોય. જોયું કોઈ? ન જોયું હોય
ચાલ કોમેન્ટ કરજો કોને કોને જોયું છે.
તો એ તારું હસવાલ જોવી આજ.
આજ જોયું ને આજ બધા આપણા દર્શક મિત્રોને દેખાડ્યું કે કેપેસિટરની અંદર શું વસ્તુ હોય.
હાલો તો કેપેસિટર લેતા આવી.
હાલો,
ચાલો મિત્રો, આ છે હેવલ્સ કંપનીનું 2.25 માઇક્રોફેરાડે કેપેસિટર.
અને મિત્રો આ છે હાઈ પાવરનું 3.15 માઇક્રોફેરાડેનું કેપેસિટર.
તો સૌથી પહેલા આપણે આ કેપેસિટરને કટ મારીને જોઈએ કે આની અંદરથી શું નીકળે છે.
ચાલો તે જોઈએ. લાવો તે આપણી
એટલે કાપવા માટે આપણી પાસે છે ગુજરાતીમાં તણી.
તણી, કોઈની તણી ન કરતો. ઓય આ બાજુ જ કાપી, અહીંથી અહીંથી.
કેમ કાપવાનું? આમ જ છે અહીંથી.
હા, આ કેમેરો અહીં લે લે.
કેમેરામેન ઇધર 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 ફોકસ કરો કેમેરામેન. એ આનમાં જો પાછી ઘા કરે તણી ટીન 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 તે બહુ મારે. હા શું નીકળ્યું?
હજી તો પૂરેપૂરું કપાણું નહીં થઈ જાય, આગળથી કાપવું પડશે.
આમ ઊભું
આ રહ્યું ને, ઉપર આટલું પડ આવે,
આ એટલે કાપવાનું
એટલેથી કાપવું પડશે. એટલે
તો ખોટી મહેનત થઈ ને એટલે.
મગજની ડગળી સટકી જાય યારે આવું રે. પાછું આમ કાપવાનું હોય, પહેલેથી જ અહીં કાપ્યું હતું એટલે
તો સારું, તો આ બાજુ છે જ વરે કાપ.
હું અહીંથી જ કાપું. તો મિત્રો આને છે ને એમ આમ કાપવાની બહુ કોશિશ કરી, બહુ કોશિશ કરી, પણ આ માનતો જ નથી, કપાતો જ નથી. એટલે હવે છે ને એમ નાના હતા ને ત્યારે કેમ આને ભાંગતા હતા એમ આને ભાંગવું પડશે.
એમ ઓય આગો રહી જાય.
હવે આનો વારો છે આવી રીતે, જોવો એવું નથી ભાંગતું. મારો દીકરો મજબૂત છે હો.
બસ ઓય
દેખો ઇસકે સોતરે નો પ્રેમથી કાપતો હતો તો કપાતું નતું.
પ્રેમથી કાપતો હતો. જોઈ શકો છો, દેખાય છે ને કેમેરામાં?
હવે જોવાનું છે એમાં હું નીકળે. એમ તો જેસીબી ભાંગતા જ મેળામાં લીધેલા, એને પેલા લેવાના પછી ભાંગી નાખવાના.
કારીગરી કરવી પડે ને. જો તો આમાં નીકળતો નહીં.
આને હજુ થોડીક મારની જરૂર છે, મારની.
જો જો
જો તમે કરી ઇસકો એસે
લાઈન છે કાપી નાખ્યું, રહેવા દે, આવો ભાંગી જાય છે.
રૂકો જરા, રૂકો જરા,
લાઈન કરી એક ત્રણ મારી દઈએ.
લાય
બસ લે,
કપાઈ ગયું. હા શું કહેવાય?
આને ભાંગવું પડશે. આ મીણ જેવું છે કાંઈક કેમિકલ લગાવેલું માથે. નાખે જ પાણો નાખ. પાણો કંઈક નાનો લાવવાનો તો આવડો મોટો પાણો
હા
ખબર નહીં પડતી ક્યાં.
રેડી રેડી.
હા એટલે બસ બસ ઓય આપણે વધારે
ભાઈ આમાં શું નીકળ્યું? આ
વધારે પડતો તોડ નાખે છે.
ના પણ બહુ મજબૂત, પકડ કાંઈક લાવવાનું હતું. જો આવી વસ્તુ નીકળે,
અડધી કલાકથી તોડવી છે મિત્રો, પરસેવો વળી ગયો.
જો આમાં શું છે, જો કાગળ જેવું જો નીકળે
એટલે આમાંથી તો પ્લાસ્ટિક નીકળ્યું. આ હું એલ્યુમિનિયમ ફોઇલ, બીજું કઈ.
લાગે છે એવું તે પાતળો પાતળો, જોઈ શકો છો. આ પાવર સ્ટોર થાય, એકવાર પેલા લગાડી દો ને. એ માણખ્યા ભાઈ.
ઓહો, તો કેટલો છે સમજો. જો મિત્રો, કેપેસિટરને તોડવાથી અંદરથી આવા કાગળ નીકળે છે અને કદાચ એલ્યુમિનિયમ ફોઇલ કહેવાતું હશે, થોડું થોડું એવું લાગે છે, બાકી ખબર નહીં આપણને.
તો મિત્રો આ કાગળ તો પૂરો નથી થતો, એથી આપણે એને તણી મારીને કાપશું. ચાલો તઈ અહીંયા કેમેરાને ફોકસ કરજો, જેથી કરીને દેખાય મિત્રોને.
આંગળી કપાઈ ગઈ.
આંગળી હોતન કપાઈ જાય એમ લાગે, પણ આ નથી કપાતું.
કેમેરા નજીક લઈ.
જોઈ શકો છો આવા કાગળિયા નીકળ્યા છે અમે, અને હજી નીકળે જ છે, પૂરા જ નથી થતા. કેટલા કઈ છે હું ખબર. હજી કાપી.
ખૂટતો જ નથી, ખૂટતો જ નથી કાગળ. આમાં નીકળ નીકળ જ કરે.
આ ઓલા દ્રૌપદી હાડી જેવું છે, ખૂટે જ નહીં, ખૂટે જ નહીં. જોઈ શકો છો મિત્રો. લા ભાઈ
મને એવું લાગે આમાં આ કાગળ સિવાય બીજું કઈ છે જ નહીં, કાગળ જ છે.
કાંઈ નથી, કાગળિયો છે, બીજું કોઈ વસ્તુ નથી. પૂરું થઈ ગયું છે, એટલે ખાલી એક રબરનું ઓલું વધ્યું છે.
જો મિત્રો, આખું કેપેસિટર તોડી નાખ્યું, બસ આટલું વધ્યું છેલ્લે સુધી. આવો કાગળ જ નીકળ્યો છે નકરો, આવો કાગળ જ. મને લાગે છે કે આ કાગળ છે ને આ પાવરને આમાં સ્ટોર કરી રાખતો છે, પછી સીધો ધક્કો મારતો હોય એટલે પંખો ફરતો હોય, એવું છે ને? એવું જ છે, બીજું કાંઈ નથી આમાં, કોઈ પણ પ્રકારનું બીજું કાંઈ જાદુ નથી, ખાલી કાગળ જ છે.
એવું થઈ છે. ચાલો તો મિત્રો, તમને વિડીયો આ ગમ્યો હોય છે, ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર નવા હોય
તો સબસ્ક્રાઈબ કરજો. તો થોડી કંઈ તમને આમાંથી એમ થયું હોય કે કંઈક જાણવા મળ્યું છે, તમે એ તોડફોડ કરીને તમને બતાવ્યું, તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો.
અને આવા જ વિડીયો આપણે બનાવતા રહીશું.
એટલે તમે છે ને સબસ્ક્રાઈબ કરી જ નાખજો.
ચાલો તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય બાય. તમારું કોઈ કામ નહીં, ચકલા કોઈ દી બાજ ન બને, ચકલા હંમેશા ચકલા જ રે યાર. તાકાત આજમાવી પડે આમાં.